ચૈતર વસાવાએ જેલમાંથી બહાર આવતા જ ફરી એકવાર આક્રમક અંદાજની અંદર જોવા મળ્યા. જિલ્લાની સંકલન બેઠકમાં સીસીટીવી અને લાઈવ રેકોર્ડિંગ કરવામાં આવે આ પ્રકારની માંગ એ ચૈતર વસાવાએ ઉઠાવી છે. એટીવીટીની બેઠકમાં બબાલ બાદ ચૈતર વસાવા એ એલર્ટ જોવા મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના નર્મદામાંથી સૌથી મહત્વપૂર્ણ એક સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં 80 દિવસના જેલવાસ બાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ Narmada જિલ્લાની સંકલન સમિતિની બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. એ દરમિયાન કલેક્ટરની હાજરી પણ ઉપસ્થિત હતી અને આ તમામની વચ્ચે ધારાસભ્ય ચૈતર વસાવાએ કલેક્ટર સહિતના અધિકારીઓને એક પત્ર લખ્યો છે. ચૈતર વસાવાએ જેલમાંથી બહાર આવતા જ ફરી એકવાર આક્રમક અંદાજની અંદર જોવા મળ્યા. Narmada જિલ્લા કલેક્ટરને ધારાસભ્ય પત્ર લખીને માંગ કરી છે. જિલ્લાની સંકલન બેઠકમાં સીસીટીવી અને લાઈવ રેકોર્ડિંગ કરવામાં આવે આ પ્રકારની માંગ એ ચૈતર વસાવાએ ઉઠાવી છે. ડેડિયાપાડાની એટીવીટીની બેઠકમાં બબાલ બાદ ચૈતર વસાવા એ એલર્ટ જોવા મળી રહ્યા છે. 80 દિવસના જેલવાસ બાદ ધારાસભ્ય હવે એલર્ટ થયા છે, કેમ કે ડેડિયાપાડાની એટીવીટીની બેઠકની અંદર બબાલ સર્જાઈ હતી. જો કે એજન્સીઓના બિનજરૂરી કોન્ટ્રાક્ટ મંજૂર કરવામાં આવ્યા હોવાની વાત ચૈતર વસાવાએ કહી છે. આ સાથે જ ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ કહ્યું છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામ મંજૂર નથી કરવામાં આવતા. આ પત્ર સાથે ધારાસભ્ય ચૈતર વસાવાએ જિલ્લાના કલેક્ટરને એ રજૂઆત કરી છે. રજૂઆત એટલા માટે કેમ કે ડેડિયાપાડાની એટીવીટીની બેઠક હતી, એ બેઠકની અંદર ધારાસભ્ય ચૈતર વસાવા એની સામે ભાજપના નેતાએ બોલાચાલી થઈને ત્યારબાદ જે કંઈ પણ માથાકૂટ થઈ કે જેના કારણે 80 દિવસ બાદ ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાંથી બહાર આવ્યા છે. 80 દિવસનો સમય ચૈતર વસાવાએ જેલમાં વિતાવ્યા બાદ હવે ચૈતર વસાવા એલર્ટ થયા છે. જિલ્લાની સંકલન સમિતિની બેઠક જે મળે એ બેઠક ધારાસભ્ય ચૈતર વસાવાએ એવું પણ કહ્યું કે આ બેઠકની અંદર સીસીટીવીમાં રાખવામાં આવે, આ બેઠકનું લાઈવ પ્રસારણ કરવામાં આવે અને આ બેઠક દરમિયાન મીડિયાના મિત્રોને પણ અહીંયા જ ઉપસ્થિત રાખવામાં આવે. આ પ્રકારની માંગ એ કલેક્ટર સામે ઉઠી છે. આપણે જણાવી દઈએ કે ડેડિયાપાડાની અંદર એટીવીટીની બેઠકમાં જે બબાલ થઈ હતી તેના સીસીટીવી પણ સામે નથી આવ્યા. જે ઘટનાની અંદર શું હકીકત હતી, શું ન હતી, ગ્લાસ ફેંકાયો હતો કે નહોતો ફેંકાયો, આનો કોઈ એવો વિડીયો પુરાવો નથી કે જેના કારણે આ ઘટનાની એવું માની શકાય કે એમાં એ ઘટના બની હતી. કદાચ એટલા જ માટે ધારાસભ્ય ચૈતર વસાવા એલર્ટ થયા છે અને આ તમામ પ્રકારની માંગો એ ઉઠાવી છે. આ જો માંગ ઉઠાવી છે ને માંગ સ્વીકારવામાં આવે સીસીટીવી રાખવામાં આવે અને સાથે લાઈવ પ્રસારણ કરવામાં આવે. જો લાઈવ પ્રસારણ થાય તો Narmada જિલ્લાના લોકોને પણ ખ્યાલ આવે કે જિલ્લાની સંકલન બેઠકની અંદર કલેક્ટર સહિતના અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ જિલ્લાની સંકલન બેઠકની અંદર શું કઈ માંગ કરી રહ્યા છે, કયા પ્રકારની બેઠકની અંદર ચર્ચાઓ થાય છે. આ તમામ માંગ સાથે જ્યારે જિલ્લાના કલેક્ટરને ધારાસભ્ય ચૈતર વસાવાએ પત્ર લખ્યો છે અને પત્ર લખતાની સાથે જ પોતાનું નિવેદન પણ આપ્યું અને શું કઈ રજૂઆત કરી, સાંભળો એ.
Narmadaના અધ્યક્ષ સ્થાને એફઆરએ કમિટીમાં જે 7 કરોડ રૂપિયા વાર્ષિક આવ્યા છે એનું આયોજન હતું. સાથે સાથે ગુજરાત પેટર્નની અંતર્ગત જે 60 કરોડ રૂપિયા Narmada જિલ્લાને મળ્યા છે એની પણ જિલ્લા કક્ષાનું આયોજનની મિટિંગ હતી. ત્યારે આજની મિટિંગ મળે એ પહેલાં અમે કલેક્ટર સાહેબને લેખિતમાં પણ રજૂઆત કરી અને રૂબરૂમાં પણ હું મળ્યો. મારી કલેક્ટર સાહેબને એ જ વિનંતી હતી કે જ્યાં પણ તમે મિટિંગમાં લેવાના છો ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હોવા જોઈએ અને એક વ્યક્તિ લાઈવ રેકોર્ડિંગ કરતો હોવો જોઈએ, કાં એ મીડિયાનો હોય કાં તો આપણો માહિતી શાખાનો હોય. તો એમણે તાત્કાલિક સૂચનો આપ્યા અને ત્યાં એક વ્યક્તિને લાઈવ રેકોર્ડિંગ માટે પણ રાખ્યા અને સીસીટીવી કેમેરા પણ ત્યાં ચાલુ કરાવ્યા. બાદમાં મિટિંગ ચાલુ થઈ તો મિટિંગમાં જે પ્રકારે એફઆરએની બાબતો હતી, એફઆરએનું આયોજન થઈ ગયું. પણ ગુજરાત પેટર્નમાં અમે ચૂંટાયેલા ધારાસભ્ય, તાલુકાના જિલ્લાના પ્રમુખોએ જે આયોજન આપ્યું હતું એની જગ્યાએ અમલીકરણ અધિકારીઓએ કેટલાક એનજીઓ, એજન્સીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે મળીને બારોબાર 60 કરોડનું આયોજન કરી દીધું છે. એમાં માત્ર 50-60 લાખ રૂપિયાના જ કામો આ ધારાસભ્ય તરફે મંજૂર કર્યા છે. ત્યારે કલેક્ટર સાહેબશ્રી અને પ્રાયોજના અધિકારીશ્રીને અમે સ્પષ્ટ કીધું છે, જો આવનારા દિવસોમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓનું કામો મંજૂર કરવામાં નહીં આવશે, એનો સમાવેશ કરવામાં નહીં આવશે, તો કલેક્ટર કચેરી ખાતે અમે ધરણા પણ કરીશું. માન્ય ગુજરાતના મુખ્યમંત્રી, આદિજાતિ પ્રભારી મંત્રીને પણ અમે મળીશું અને અમારા લોકોને બિનજરૂરી જે કામો મંજૂર કરીને થોભી બેસાડવામાં આવે છે એ રદ કરાવીને અમારા લોકોને શું જોઈએ છે કામો મંજૂર કરાવવા સુધીની તજવીજ આવનારા દિવસોમાં અમે કરીશું. એ સ્પષ્ટ અમે વાત ત્યાં કરી છે અને કલેક્ટર સાહેબે પણ અમને બાહેધરી આપી છે કે મંગળવાર સુધીમાં તમારા કામો સમાવેશ થાય એ દિશામાં અમારા પ્રયાસો રહેશે અને અમે કરીશું એવી બાહેધરી આપી છે. જો આમ નહીં થશે તો આવનારા દિવસોમાં ચોક્કસ ઉગ્ર આંદોલન અહીંયા થશે અને ગાંધીનગર ખાતે પણ અમારે ધરણા આંદોલન કરવાની ફરજ પડશે, ત્યાં પણ અમે કરીશું. ધન્યવાદ.